હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. shivratri આવી રહી છે એટલે કે ઉપવાસ કરવાનો, અને આપણા ગુજરાતીઓને તો ઉપવાસમાં પણ નવી નવી વસ્તુઓ ખાવાની ઈચ્છા થતી હોય છે. તો એના માટે આપણે આજે એક રબડી બનાવવાના છીએ જે શક્કરિયામાંથી બનાવવાના છે. તો ચલો જોઈ લઈએ કઈ રીતે બને છે. આપણે અહીંયા બે શક્કરિયા લીધા છે, એની છાલ કાઢી અને એને ખમણી લેવાના છે. શક્કરિયાને ખમણી લઈએ. અહીંયા આપણે અડધો લીટર દૂધ લીધું છે, એને ગરમ કરવા મૂકી દીધું છે. એમાં આપણે ખમણેલું શક્કરિયું એડ કરીએ છીએ અને એને મીડિયમ ફ્લેમ પર ઉકળવા દેવાનું છે, દૂધ એકદમ ઘટ્ટ થાય ત્યાં સુધી. વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવાનું છે. દૂધ ઉકળી અને સરસ અડધું થઈ ગયું છે. આપણે જેટલું નાખ્યું હતું એનાથી અડધું થઈ ગયું છે. હવે એમાં આપણે 2 મોટી ચમચી મિલ્ક પાવડર એડ કરીએ છીએ અને સરસ મિક્સ કરી લેવાનું છે. એના ગાંઠા ન પડે એનું ધ્યાન રાખવાનું છે. હવે એને ફરી 2થી 5 મિનિટ માટે આપણે ઉકાળી લઈએ છીએ મીડિયમ ફ્લેમ પર. 2થી 5 મિનિટ થઈ ગઈ છે. હવે એમાં આપણે મિશ્રી એડ કરીએ છીએ, જેને ખડી સાકર પણ કહેવામાં આવે છે. આ નાખવાનું કારણ એ છે કે આ મિશ્રી જે છે એ પાણી નથી છોડતી. શક્કરિયાની રબડી તૈયાર છે. હવે એમાં એક મોટી ચમચી આપણે ડ્રાયફ્રૂટ લઈએ છીએ. અહીંયા મેં કાજુ, બદામ અને પિસ્તા લીધા છે, એ એડ કરીએ છીએ.
હવે એમાં 5 ચમચી એલચીનો પાવડર એડ કરીએ છીએ. મિક્સ કરી અને ગેસ બંધ કરી દઈએ છે. રબડી તૈયાર છે. શક્કરિયાની રબડીને સર્વ કરી દઈએ.
અત્યારે આપણે ગરમ સર્વ કરી રહ્યા છીએ. તમે આને ફ્રીજમાં રાખી ઠંડુ કરીને પણ સર્વ કરી શકો છો.
ઉપરથી પિસ્તાની કતરણ મૂકીએ છે. તો તૈયાર છે shivratri ના ઉપવાસ માટે શક્કરિયાની રબડી. મળીએ નવી recipe સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.